હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? સવારના વાગ્યા છે સાડા છ અને મેં કીધું તું એમ આપણી આવી હાલત પાછળ શું હોય એ બતાવું. આ હોય દૂર જા, દૂર જા તો આખી દેખા.
ત્યાં જવો બે કપની સામે.
આની આ આ ચણિયાની સાથે આ એનું બ્લાઉઝ બી છે, પણ એને આવું પહેરવાનું તું રેડ એટલે કેમ. જો માતાજી વહી ગયા રેડી થઈને અને ભાઈ કાનો ચલો દીકુ, હાલો ચલો ચલો ઉઠો, હાલો મેં ચા મૂકી, ચા દૂધને પી લે, હાલો નાસ્તો કરી લે, પછી ચા બ્રશ ને એવું કર ને ત્યાં ચા બની જાય. દીકુ બા નવી સાડીમાં.
હા, નવી સાડીમાં.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
માતાજીના જ કેવી ઉતાવળ હતી જોયું તું?
હા, સરસ તૈયાર થઈ ગોવણી.
એમ નહીં, વાનની કેટલી ઉતાવળ હતી.
હા, વાન ક્યારે આવશે?
કેટલી વાર છે, કેટલી વાર છે.
ગયા રાધાબેન રૂમ ઝૂમ કરતા.
આજે રાધા બની છે, રાધા. ચલો ચા બની ગઈ છે. કોને કોને આવી તપેલીમાં ચા ભાવે?
ને તો કઈ તપેલી બધા બનાવે.
સાદી સ્ટીલની તપેલીમાં પણ ચા તો જો કે આમાં જ બધા બનાવતા હશે, ખબર નહીં પછી,
હા, પેલા પિત્તળની જ હતી.
એટલે સાચો ટેસ્ટ એમાં આવે. બાવારમાં ઉઠે ત્યાંથી મખા મ મલમ મલાઈ માખણ, મલાઈ માખણ જ લેતા હોય.
સારું ને ઈ જ લેવાય.
મલાઈ રાખે ને માખણ રાખે, આખો દી બધાને ચોપડતા જાય.
ઈ જ સાસુ છે ખાવા પીવામાં.
હાલો ચાય બની ગઈ છે. આમાં ટીચરે છે ને બે દિવસથી, મતલબ હવે લાસ્ટ બે દિવસ બચ્યા છે ને તો ડ્રાય નાસ્તો અલાઉ કર્યો છે. બેન એવા હરખાતા હતા હમ ડોરીટોસ બહુ ટાઈમે મળે ને એટલે હરખાય.
લઈ જવામાં.
તો એ મને આ થોડુંક ડોરીટોસ ને એવું ખાય ને એમાં વાંધો ન આવે. I think આ બેક્ડ હોય છે.
ઓલું જે તળેલે વેફરો ખાય ને ઈ નો ગમે કા?
હમ તળેલું નડે ને.
હમ એ તેલ સારું જ હોય. કેવા
તેલ થોડું સારું હોય, આપણે ઘરનું હોય ફેર પડે ને.
જો મમ્મી આ શું બોલે છે? બોલે છે
બપૈયો.
હે
બાપૈયો બાપૈયો એવું કઈક કે નામ. એવું જનાવર બાપૈયા નામ એનું.
કંઈક નવું જનાવર કે પંખીડું?
પંખીડું ઈ જનાવર.
એ હા, ચા મેં કીધું વહી ગઈ.
બોલો બા, બોલો.
બાને દાળ વીણવાનું કામ પણ પૂરું જોશમાં હાલે છે.
તો અમારે મોસમ આવી ગઈ
ઈ વાત સાચી.
કરિયાણું ભરવાની.
હા,
ભર દઈ ને પછી બાર મહિના લગી ટેન્શન નહીં,
હમ
ખાવાનું ટેન્શન રે
ખાવાનું ટેન્શન ટાણે ટાણે.
ટાણે રહે. ભર્યા કરશું હવે.
હાલો જો રસોઈ બની ગઈ છે. હવે છે ને આ દોરીએ કપડાં છે ને એ લેવાના છે, દેખાતા હોય તો.
કપડાને કેમ આવે અંદર?
નહીં આવે એટલે હું લઈ આવું, ઘડી કરી નાખું, એ બધું કરી નાખું ને ત્યાં બાને એટલી દાળ છે ને એ થઈ જાય અને છોકરાઓ આવી જાય. રસોઈમાં બનાવ્યું છે દાળ ભાત ને પરોઠા. પરોઠા છોકરાઓ માટે, મતલબ દીવા માટે, ને અમારા બધાના દાળ ભાત. શાક રોટલી નહોતું ખાવું આજ. હાલો હાલો કપડાં લઈ લઈએ એટલે કામ પતે. ને યોગામાં સર યોગા કરાવે, ઘરે બા કામ કરાવે, મારે તો કરવું તો કરવું હું
કઈ નહીં કરો, ગોદડું ઓઢીને સુઈ જવાનું.
કે ગોદડું ઓઢીને હુઈ જવાનું. મેં આને કેવી સરસ સવાર મોકલી હતી, કેવી આવી. પાછળ ફરતો દીવા હેરસ્ટાઈલ રેમ નમ રહી, પણ કપડાં કાઢી નાખ્યા.
હેલો.
કેવું ગયું આજે?
ઠીક ઠાક.
ઠીક ઠાક.
ઠીક ઠાક. હેરસ્ટાઈલ એની મારે.
ચલો આજે જમવામાં છે ને આ નવું અથાણું ખજૂરનું, આ છે દાળ, રાઈસ, સલાડ, પરાઠું. આ પરાઠું અને અથાણું બહુ સારું લાગે છે. મમ્મી ટ્રાય કરો. આ બહુ નડે. હા હવે દેખાણા,
દેખાતા કા?
મોઢું નથી દેખાતું. અમારે યોગામાં એક આંટી છે ને, મતલબ એક બેન છે ને, એના શેરીમાં એક બેન વેચે છે, તો લીધું ટ્રાય કરવા, પણ બહુ સારું છે.
આ ગરમ હતું એટલે ત્યાં લીધે ગરમ થયું,
પુડલા.
વેજીટેબલ પુડલા.
હમ.
હાલો, મલાઈ મેળવવાની સાસ.
એવું બધું આગળ કે હાલો મલાઈ ખાવા.
મલાઈ ખાવા.
હમ. કાલ રજા બે ને પછી પરમ દિવસે લાસ્ટ પેપર.
હમ.
સરસ. પુડલા હળવા હળવા.
આ તો એક્ઝામ નું ઓલું ઉતરી ગયું ને તે બપોરે બહુ સારી ઊંઘ આવી.
હમ. ટેન્શન ફ્રી કેમ? એમાં જ હોય, હળવા થઈ જાય.
આજે છે ને યોગામાં ઓલું બધું યોગા આખો સેશન પૂરો થઈ જાય ને પછી શવાસન કરાવે છેલ્લે.
હા.
હમ.
તો શવાસન ત્રણ કે ચાર મિનિટનું હોય હો. પછી આજે ખબર નહીં કંઈક જવાના છે ટીચરો, ફટાફટ બે ટીચરો છે ને ફટાફટ પડદા ને બધું બારીને બંધ કરવા માંડ્યા. આજે બધા ઊભા થઈ થઈને વાતો કરતા હતા ને ત્યાં તે લાઇટ બાઇટ બધું બંધ કરી દીધું ને અંધારું થઈ ગયું. મેં કીધું આ રોજ મેં કીધું શવાસન કરાવો ને, મેં કીધું છેલ્લે મેં ત્યારે છે ને અંધારું કરી દેવાય, તો મેં કીધું મજા આવે, આમ આમ મન હારે જોડાણ થાય એમ હો.
હમ.
સર કે હા, પછી કાલ સવારે તમે એમ કહો ધીમું ધીમું એસી હોય તો હજી મજા આવે કે અહીંથી છે ને કે અહીંથી અને અહીંથી કે કાબુ રહેતો જ નથી, ડિમાન્ડ પૂરી જ નથી થતી.
હા,
સારું સારું કઈ કઈ.
સરને આવડે ને, સરને એમ કે તમને ઊંઘારી આવે એટલે કયો છે એમ.
એટલે મેં કીધું ઓલું આમ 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 થાય ને આખું ખુલે ને તો ઓલું અંજાળું અંજાળું લાગે. મેં તો ઓલું અંધારું હોય ને મજા આવે મેડિટેશન એમ.
હમ.
સર કે તો કાલ સવાર તમે એમ કહો ધીમું ધીમું એસી હોય તોય મજા આવે. ઈ કે અહીંયા અને અહીંયા ઈ કાબુ જ નથી રહેતો, ઈ કે કાબુ કાબુ રાખવા જ આપણે અહીંયા આવવાનું છે કે ડિમાન્ડ કરવા નહીં.
હા,
કઈ નહીં ન કરી દો તો.
ઉતરે ભાઈને બેહાડ દેવો છે.
ત્રણ ઉતરી ગયા છે,
બેસાડી જ દો. હાલ
ઉઠો.
ચાલ પૃથુ, ચલો.
હાલ દીકરા.
અરે ન્યા નહીં, અહીંયા આવ ગરમ ગરમ.
આપી દો ને, ઈ વેકેશન એન્જોય કરે ને.
હજી.
અહીંયા આવ, તારી એક જમવાની ડીશ લેતો આવ અને હું તને એમાં આપું, લેતો આવ જા, તારું જાતે રેડી કરીને લઈ જા. બોલો, માંદા માણસોને કેમ છે? હે, સારું જ.
સારું છે.
શું કીધું ડોક્ટરે? ઇન્જેક્શન આપ્યું? કેમ
બીજું
નહોતી મજા આવતી?
ઇરિટેટ બહુ થતું.
હું થયું?
બુખ બુખાર આ ગયા. રાત્રે પણ કાંઈ નસકોરા બોલ્યા છે. મેં કીધું આજ તો ઘડી કેમ થયું, નીચે સોફે જઈને ટીવી જોવા માંડું.
તારા દોસ્તારો
તો ઈ તમારો પ્રશ્ન છે. હાલો જમી લો. દાળ ભાત છે અને પુડલા છે. હા તે હાલો. એ ભાઈ અહીંયા બેઠો બેઠો જો ને આ બાજુ. પુડલા બની ગયા છે, ખાઈ લઈ એટલે કામ પતે અને ફ્રી થઈ.
બહુ ફાઇન છે. લાસ્ટ એક ટેસ્ટ કરી તો ભાત ખાજે, નહીં કાઢ નાખજે. ઓકે, લે.
નહીં જોવા જાવો.
હમ.
દેખાડે.
લે લે દીવા,
ચાલ જમી લે, જમી લે.
આ ટેસ્ટ કર, તો ભાત ખાજે, નહીં કાઢ નાખજે.
જો અમે છે ને જમીન ફ્રી થયા ને હજી નવ જ વાગ્યા છે, ક્યારના ફ્રી થઈ ગયા છે. મને તો અહીંયા બેઠા બેઠા સુતા સુતા ઊંઘ આવવા માંડી. પૃથુ રમવા ગયો છે, મમ્મી વોક કરવા ગયા છે અને વિવેકને ત્યાં જે દવાને ઇન્જેક્શન ને બધું લીધું ને એટલે એને તો ક્યારની ઊંઘ આવતી હતી, સૂઈ ગયા છે ઉપર. અને મને છે ને દીવાએ મહેંદી કરી દીધી. કેમ દીવ મસ્ત કરી હો દીકુ.
એમ લાલ લાલ થઈ ગયા.
હમ એમાં દીવા અડતી હતી ને અહીંયા, એટલે મને તો અહીંયા સુતા સુતા આમ ઊંઘ જ ચડવા માંડી હતી.
પપ્પાને જ્યારે મસાજ કરું ને, કોઈને બી કરું ને, તો બધાને ઊંઘ આવવા માંડે.
તું છો જેવી, તારા હાથ એવા છે સોફ્ટ સોફ્ટ, તું અડ ને એટલે ઊંઘ આવવા માંડે. જો ને હમણાં ચોટી હાથે લેતા શીખી જ, બતાવ તો આમ કરી.
હે, મને ટ્વિસ્ટ બનાવતા આવડી ગઈ.
જો
ટ્વિસ્ટ ચોટી.
એણે આજ મારા હેરમાં ટ્વિસ્ટ ચોટી લીધી હતી, અહીંયા ફોટો મૂકું છું જોજો. જેવું તેવું શીખી ગઈ જ, પણ આવડી ગયું જ હવે. ચલો હવે જો આજે આમ જોવો ને તો મતલબ આજે એમ કાંઈ બીજું હતું નહીં, કેમ કે સાંજ સુધી તો ચણાની દાળ, સોરી તુવેરની દાળ હતી બધી. બપોર પછી બધી સાફ કરીને સવારમાં મમ્મીએ સાફ કરી, હું તો યોગામાં ગઈ, પછી આવી, પછી બધું કર્યું ને આમ તેમ બધું હતું. તો બીજું તો કંઈ ખાસ હતું નહીં. અને આજે જાવું હતું કે બહાર, પણ વિવેકની તબિયત સારી નહોતી એટલે પછી કીધું કાંઈ નથી જવું, એને ઊંઘ આવતી હતી બહુ.
તો પછી અમે સૂઈ જઈએ હવે, કેમ દીકુ? અને આજ સવારે દીવા કેવી લાગતી હતી કમેન્ટ કરજો.
હમ પણ તમને એક વાત કહું?
હમ
કાલે હજી મારી એન્કરિંગ છે, કાલે એની કાલે ફ્રાઈડે.
હમ ચલો તો આ વિડીયોનો એન્ડ.
અહીંયા જ કરીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.